નમસ્કાર મિત્રો, મારું નામ છે ડૉક્ટર સંજય. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Doctor24x7માં. ફરી વખત એક અગત્યનો પોઈન્ટ લઈને તમારી પાસે આવી ગયો છું. ઘણી વખત આપણા મિત્રો, આપણા સગા સંબંધીઓ અથવા તો અમારા પેશન્ટ ઘણી વખત અમારી પાસે આવતા હોય છે કે સર, અમને છાતીમાં દુખાવો થાય છે. તો આજે આપણે વાત કરશું કે કયા પ્રકારનો છાતીનો દુખાવો હૃદયનો હોય છે. ખરેખર દર્દી અથવા વ્યક્તિ જે છાતીનો દુખાવો લઈને આપણી પાસે આવ્યું છે, આ દુખાવો હૃદયનો છે કે નહીં? હૃદયનો છે તો એના માટે આપણે શું કરીશું? અથવા તો આપણને શંકા જણાય અથવા તો હૃદયનો હોઈ શકે યા તો ગેસ એસિડિટીનો હોઈ શકે, તો આ વસ્તુને ડિફરન્શિએટ કરવા માટે આપણે કયા ટેસ્ટ કરશું, કયા ટેસ્ટના ઇવેલ્યુએશન કરીને આપણે આને કન્સિડર કરી શકીએ કે હૃદયનો છે અથવા તો સ્નાયુનો છે અને એના પ્રમાણે આગળ કઈ સારવાર કરશું, આ બધા પોઈન્ટ ઉપર આજે આપણે ચર્ચા કરવાના છીએ. પણ ટોપિક પર જતા પહેલા જો તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલ લાઈક કરી દો, સબસ્ક્રાઈબ કરી દો અને શેર કરવાનું ના ભૂલતા. જ્યારે પણ છાતીમાં દુખાવો લઈને કોઈ પણ વ્યક્તિ અથવા તો પેશન્ટ આપણી પાસે આવશે તો સૌથી પહેલાં આપણે ઇનિશિયલ અસેસમેન્ટની સ્ટાર્ટ કરીશું. એટલે કે પેશન્ટને પૂછશું કે ભાઈ, તને ક્યાં દુખે છે, કેવો દુખાવો થાય છે, કઈ રીતે દુખાવો થાય છે, દુખાવો કેટલા ટાઈમથી થાય છે અને આની સાથે તને બીજા કયા લક્ષણો જોવા મળે છે. જ્યારે પણ આપણે કોઈ પણ દર્દી અથવા આપણા મિત્રને પૂછશું કે ભાઈ, દુખાવો એટલે કેવો દુખાવો તને થાય છે, તો ઘણી વખત આપણા પેશન્ટ અથવા તો આપણા સગા સંબંધી અથવા તો આપણા મિત્રો આપણને એવું કહેતા હોય છે કે સર, દુખાવો તો દુખાવો હોય છે, દુખાવાને અમે કઈ રીતના ડિફરન્શિએટ કરીએ? તો દુખાવાના પણ ઘણા બધા અલગ અલગ પર્ટિક્યુલર વસ્તુ હોય છે કે જેનેથી આપણે દુખાવાને ડિફરન્શિએટ કરી શકીએ. ઘણો દુખાવો એવો હોય છે કે કોઈ પણ એક પિન પોઈન્ટ પર દુખાવો થતો હોય, કોઈ દુખાવો એવો હોય છે કે આપણી છાતી ઉપર ઘણો બધો વજન મૂકી દીધો, આ પ્રકારનો દુખાવો હોય. કોઈ દુખાવો એવો પણ હોય છે કે આપણે મુવમેન્ટ કરીએ અને આપણને દુખાવો થતો હોય. ઘણો દુખાવો એ પ્રકારનો પણ હોય છે કે આપણને બંધ રૂમમાં કે બંધ ઓરડામાં આપણને બંધ કરી દીધા હોય અને ત્યારે ગુંગળામણ થતી હોય, આ પ્રકારનો પણ એક દુખાવો હોય છે. ઘણી વખત વ્યક્તિને એવું પણ ફીલ થતું હોય છે કે સાહેબ, મારી ઉપર 10 કિલોનો માણસ બેસી ગયો છે અથવા તો 10 કિલોનો વજન મૂકી દીધો છે અને મને છાતીમાં બહુ ગભરામણ થાય છે. પ્લસ ઘણી વખત આપણે દર્દીને એ પણ પૂછવું જોઈએ કે ભાઈ, તને આ પ્રકારનો દુખાવો થાય છે તો આ દુખાવો તને જમણી બાજુ થાય છે, ડાબી બાજુ થાય છે કે છાતીના સેન્ટરમાં થાય છે? આ દુખાવો તારા મોઢામાં, જડબામાં, ગળાના ભાગમાં અથવા તો હાથમાં કે કોઈ પણ જગ્યા પર રેડિએટ થાય છે કે નથી થતું? આ વસ્તુ ખાસ ઇવેલ્યુએટ કરવું જરૂરી છે, જેથી કરીને આપણે આ પ્રકારના પેઇનને ઇવેલ્યુએટ કરી શકીએ અને ડિફરન્શિએટ કરી શકીએ. એઝ એ ડૉક્ટર અથવા તો એઝ એ પેશન્ટ ખરેખર એ વસ્તુ પણ જાણવી જરૂરી છે કે પ્રાથમિક આપણને તપાસ કરી, સાથે સાથે દર્દીને આપણે એ પણ પૂછવું જોઈએ અથવા તો દર્દીને પોતાને પણ એ વસ્તુની જાણકારી હોવી જોઈએ કે છાતીમાં દુખાવા સાથે, એટલે કે એની સાથે જોડાયેલા બીજા કયા લક્ષણો છાતીમાં દુખાવાની સાથે આપણી પાસે હાજર હોય છે. જેમ કે છાતીમાં દુખાવાની સાથે જે દુખાવો છે એ જમણા અથવા ડાબી બાજુ ફરક પડવો, ચાલવા પર શ્વાસ ચડી જવો, ચાલવા પર દુખાવો વધી જવો અને રેસ્ટિંગ પોઝિશનમાં દુખાવામાં રાહત થઈ જવી, ઘણી વખત ઉબકા આવવા, સામાન્ય પરસેવો થવો અથવા તો બહુ વધારે પડતો પરસેવો થઈ જવો. આ પરસેવાની સાથે જે પણ વસ્તુ આપણે કરતા હોઈએ એ વસ્તુ કે અથવા કામ આપણે સ્ટોપ કરીએ તો આ દુખાવામાં રાહત થાય છે, આ થાય છે કે નથી થતી, આ પણ જાણવું જરૂરી છે. ઘણી વખત પેશન્ટ અથવા તો વ્યક્તિ અમને આવીને એવું પણ કહેતા હોય છે કે સર, મને છાતીમાં દુખાવો થાય છે, તમે મને ફક્ત અને ફક્ત છાતીમાં દુખાવાની ટ્રીટમેન્ટ કરી આપો. તો છાતીમાં દુખાવાની ટ્રીટમેન્ટ એ કોઈ ટ્રીટમેન્ટનો ભાગ નથી. ખરેખર જ્યારે છાતીમાં દુખતું હોય તો એક વખત કાર્ડિયાક ઇવેલ્યુએશન કરાવી લેવું જોઈએ અને પછી દર્દ એટલે મતલબ એટલે કે દુખાવો એની ક્લાસિફાય કરીને પછી એને કોઈ પણ એક કેટેગરીમાં મૂકવો જોઈએ કે ભાઈ ખરેખર હૃદયનો છે કે હૃદયનો નથી, ગેસ એસિડિટી છે અથવા તો સ્નાયુનો છે. ઇવેલ્યુએટ કર્યા પછી જ જો એની ટ્રીટમેન્ટ કરશું તો દર્દીનું સચોટ સારવાર અને સચોટ નિદાન મળશે. જ્યારે કોઈ પણ વ્યક્તિ છાતીમાં દુખાવા સાથે જો આપણા ક્લિનિક પર અથવા તો આપણી હોસ્પિટલ પર આવે છે તો એઝ એ ડૉક્ટર તરીકે ફક્ત ને ફક્ત સિમ્ટમ નહીં પણ સાથે સાથે પેશન્ટના વાઇટલ સાઇન, એટલે કે ધબકારા કેટલા છે, વધારે છે કે ઓછા છે, સાથે સાથે બીપી કેટલું છે, વધારે છે કે ઓછું છે, શ્વાસની પ્રક્રિયા કેટલી છે અથવા તો પલ્સ ઓક્સિમીટરની મદદ વડે ઓક્સિજનનું સેચ્યુરેશન કેટલું છે, આ બધા વાઇટલ સાઇન પણ આપણે જોવા જોઈએ. અને જો આ પ્રકારની વ્યક્તિ ઘરે હોય અને આપણે ઘરે જો પલ્સ ઓક્સિમીટરની સર્વિસ અથવા તો ઇન્સ્ટ્રુમેન્ટ અવેલેબલ હોય તો ખાસ કરીને ધબકારા ચેક કરી લેવા જોઈએ. ધબકારા ઓછા છે કે વધુ છે ખાસ જાણી લેવું જોઈએ. જો ધબકારા વધુ હોય તો હૃદયની ગતિ ગમે ત્યારે બંધ પડી શકવાની શક્યતા હોય. ધબકારા ઓછા હોય તો પણ ઘણી વખત ક્રિટિકલ કન્ડિશન હોય. સાથે સાથે જો આપણે પલ્સ ઓક્સિમીટરમાં ચેક કરીએ અને ઓક્સિજનનું પ્રમાણ ઓછું થતું હોય તો ઇન્ડિકેટ કરે છે કે ફેફસામાં પાણી ભરાય છે, જેના લીધે પણ દુખાવો હોઈ શકે. ફેફસામાં પાણી ભરાવું એક રીતે જોવા જઈએ તો હાર્ટ ફેલિયરના પણ લક્ષણ છે. એટલે આ પ્રકારમાં પણ ઘણી વખત છાતીમાં દુખાવો થતો હોય છે. સાથે સાથે ઘરે જો બીપી ઇન્સ્ટ્રુમેન્ટ, ઓટોમેટિક બીપીનું મશીન હોય તો બીપી પણ ચેક કરી લેવું જોઈએ, જેથી કરીને થોડો ઘણો ઇનિશિયલી આઈડિયા આપણને ઘરે પણ આવી શકે. જેમ કે બીપી ઘણું બધું વધારે હોય તો પણ રિસ્કી છે, બીપી ઘણું બધું વધારેની સાથે ઘણું બધું ઓછું હોય તો એ પણ થોડુંક જોખમવાળું છે અને રિસ્કી છે. આવા ટાઈમે જો દર્દીને દુખાવો થતો હોય, કોઈ વ્યક્તિને દુખાવો થતો હોય તો આ વસ્તુને આપણે કાર્ડિયાક તરીકે કન્સિડર કરીને કાર્ડિયાક ડૉક્ટરનો અથવા કાર્ડિયોલોજીસ્ટ જે હોસ્પિટલમાં અવેલેબલ હોય એ હોસ્પિટલનો સંપર્ક કરીને પછી જે પ્રમાણે ડૉક્ટર આપણને સલાહ આપે એ પ્રમાણે આગળ વધવું જોઈએ.
ખાસ તો દુખાવા સાથે વાઇટલ સાઇનને તમે કન્સિડર કરો અને એ કન્સિડર કર્યા પછી તે દુખાવાને કોઈ પણ એક ક્લાસિફાય કરીને કોઈ પણ એક કમ્પાર્ટમેન્ટમાં મૂકો તો આપણને ખ્યાલ આવશે કે હૃદયનો દુખાવો છે કે હૃદય સિવાય બીજી પણ બીમારી છે. આ વસ્તુ આપણને ખ્યાલ આવશે. આવી જ રીતે મેં જે લક્ષણો તમને ઉપર જણાવ્યા એ પ્રમાણે લક્ષણ હોય. આની સિવાય જો ઘણા દર્દીઓ એવું કહેતા હોય કે સર, મને એક પિન પોઈન્ટ ઉપર દુખે છે, અથવા તો શ્વાસ લઉં ત્યારે થોડોક દુખાવો વધારે થાય છે, અથવા ખાંસી ખાવ ત્યારે દુખાવો વધે છે, અથવા તો કોઈ પણ મુવમેન્ટ કરું એ ટાઈમે દુખાવો થાય છે અને મુવમેન્ટ રિલીઝ કરું અથવા તો રેસ્ટિંગ કન્ડિશનમાં આવી જાવ તો એ પ્રકારનો દુખાવો મને મટી જાય છે, તો આ પ્રકારના દુખાવાને થોડોક સ્નાયુના દુખાવા તરીકે આપણે કન્સિડર કરી શકીએ. છતાં પણ જ્યારે આ પ્રકારનો છાતીનો દુખાવો થાય તો એક પ્રાથમિક રિપોર્ટ તરીકે ઇસીજી કરાવવો જરૂરી હોય છે. એટલે કે જ્યારે પણ આવો દુખાવો થાય તો સૌથી પહેલાં તમારા ડૉક્ટરને કન્સલ્ટ કરો. આજકાલ નાના દવાખાના, નાના ક્લિનિક, બધી જ જગ્યાએ ઇસીજીની પ્રાથમિક સર્વિસ અવેલેબલ હોય છે અને ઘણા સસ્તા રેટમાં, 100-200 રૂપિયા રેટમાં તમને ઇસીજી થઈ જતો હોય છે. એટલે પ્રાથમિક રીતે તમે કોઈ પણ ડૉક્ટર પાસે જાઓ અને ઇસીજી કરાવો. હા, ઇસીજી છે એ ફક્ત ને ફક્ત પ્રાથમિક રિપોર્ટ છે. ઇસીજી ઉપરથી આપણે હૃદયનું ખરેખર છે કે નહીં એ વસ્તુ આપણે 100% કન્સિડર કરી શકતા નથી, સિવાય કે કોઈ મોટો એટેક હોય. કારણ કે ઘણી વખત પ્રાથમિક તબક્કે ઇસીજીનો રિપોર્ટ નોર્મલ આવતો હોય, ઘણી વખત પ્રાથમિક ઇસીજી કર્યા પછી 5થી 10 મિનિટ અથવા તો અડધો કલાક પછી ઇસીજી કરીએ તો એમાં થોડા ઘણા ચેન્જીસ પણ આવતા હોય છે. એટલે ફક્ત ને ફક્ત પ્રાથમિક ઇસીજી કરીને જો ઇસીજી નોર્મલ હોય તો એકદમ 100% એક્યુરેટ કન્ડિશન એવું ન કહી શકીએ કે હૃદય નથી. પણ હા, એટલી હિન્ટ આપણને મળી શકે કે કંઈ ઇમરજન્સીવાળી વસ્તુ નથી. કારણ કે ઇસીજી એક એવી વસ્તુ છે કે જેમાં ફક્ત ને ફક્ત કોઈ મોટો એટેક હશે, એસટી એલિવેશન હશે તો જ આપણે એમાં એટેક કન્સિડર કરી શકશું. એટેક સિવાય ઘણી વખત ધબકારા અનિયમિત હોય, ઘણા વધારે પડતા હોય અથવા તો ઓછા હોય, તો આ વસ્તુ પણ આપણને ઇસીજીમાં ખબર પડતી હોય છે. પણ ઇસીજી નોર્મલ છે એનો ટોટલી મતલબ એવો નથી હોતો કે હૃદયની કોઈ પણ જાતની તકલીફ નથી. જ્યારે પણ ઇસીજી નોર્મલ આવતું હોય અને જો તમારી નજીકમાં કોઈ પણ કાર્ડિયોલોજિસ્ટ હોય જેને તમે કન્સલ્ટ કર્યું હોય, તો ઘણી વખત કાર્ડિયોલોજિસ્ટ ડૉક્ટર તમને હૃદયની સોનોગ્રાફી એટલે કે 2D eco cardiography કરવાની સલાહ આપતા હોય છે. જેમાં 2D eco એક હૃદયની સોનોગ્રાફી છે. જેવી રીતના આપણે પેટની સોનોગ્રાફી કરીએ એ જ પ્રમાણે હૃદયની સોનોગ્રાફી ડૉક્ટર કરતા હોય છે. આ ટેસ્ટમાં આપણને હૃદયનો વાલ, દિવાલ, પમ્પિંગ કેવું છે એ વસ્તુ ખબર પડતી હોય છે. આ પણ જસ્ટ લાઈક ઇસીજી, આમાં પણ જો કોઈ પણ હૃદયનો ભાગ ડેમેજ ના થયો હોય તો આમાં આપણે એટલો બધો એટેક કન્સિડર કરી શકતા નથી. 70-80% જેટલો આઈડિયો આવી જતો હોય છે. છતાં પણ 30% આનું લિમિટેશન છે કે જેમાં હૃદયનો નીચેનો ભાગ ડેમેજ થયો હોય અથવા તો કોઈ પણ ભાગ હાઇપોકાઇનેસિયા બતાવતો હોય તો જ આપણે એમાં એટેક કન્સિડર કરી શકીએ.
એના સિવાય આપણે કરી શકતા નથી. બીજી વસ્તુ કે ઇકોકાર્ડિયોગ્રાફી જ્યારે પણ કાર્ડિયોલોજીસ્ટ કરતા હોય તો એમાં માનો કે બ્લોક આવ્યું હોય અને એના લીધે હૃદયનું પમ્પિંગ નબળું પડ્યું હોય અથવા તો હૃદય પોળું પડ્યું હોય, તો એક આ વસ્તુ આપણે ઇકોમાં કન્સિડર કરી શકીએ કે એટેકનો ભાગ થઈ ગયો છે. ઘણી વખત ઇકો કરીએ તો ઘણી વખત આપણને વાલ, દિવાલ એ બધી વસ્તુ પણ ખબર પડતી હોય છે. ઘણી વખત હૃદયની દિવાલ ઘણી બધી જાડી હોય છે, જે બીપીના લીધે જોવા મળતું હોય છે. લોંગ ટર્મ જે પેશન્ટના બીપી હોય એને જોવા મળતું હોય છે. આ પ્રકારના પેશન્ટમાં પણ ઘણી વખત દુખાવો થતો હોય, જેને અમે HCM કહેતા હોઈએ. આ પ્રકારના પણ ઘણી વખત સડન કાર્ડિયાક અરેસ્ટના સિમ્પટમ જોવા મળતા હોય છે. ફક્ત ને ફક્ત હાર્ટ એટેક એક જ એવી વસ્તુ નથી કે જેમાં સડન કાર્ડિયાક અરેસ્ટ થઈ શકે. હૃદયની દિવાલ જાડી એટલે કે HOCM, આ પણ એક એવી કન્ડિશન છે કે જેમાં વ્યક્તિ સડન કાર્ડિયાક અરેસ્ટમાં જતા હોય છે. એટલે ફક્ત ને ફક્ત ઇકો નોર્મલ હોય તો એના ઉપરથી આપણે હૃદયનો એટેક નથી એવું કન્સિડર કરી શકતા નથી. એટલે ઇકોની આગળ ઘણી વખત ડૉક્ટર આપણને ટીએમટીની એડવાઇસ પણ કરતા હોય છે. એટલે ખાસ જ્યારે આ પ્રકારનો ઇસીજી અને ઇકો નોર્મલ આવતો હોય અને એ સમયે જો ડૉક્ટર કહેતા હોય કે તમને આ પ્રકારનો દુખાવો છે જે મને થોડોક હૃદયનો હોય એવું લાગે છે, ભલે ઇસીજીની ઇકો નોર્મલ આવ્યું હોય પણ લક્ષણો ટિપિકલ હૃદયના છે એવા ચેન્જીસ આવે છે, તો ખરેખર ડૉક્ટર ટીએમટીની સલાહ આપે તો ટીએમટી કરીને એને કન્ફર્મ કરી લેવું જોઈએ. ઘણી વખત નાની ઉંમરમાં એટલે કે 10થી 15 વર્ષના છોકરા અથવા છોકરીમાં આ પ્રકારનો દુખાવો જોવા મળતો હોય છે. આ પ્રકારની આટલી ઉંમરમાં જો આપણે ઇસીજી કદાચ ના કરીએ તો ચાલી જાય, પણ માની લો કે 20થી 25 વર્ષની ઉંમર છે અથવા તો 25થી વધારે ઉંમર છે, એને દુખાવો થતો હોય, આ વ્યક્તિને દુખાવો થતો હોય, સાથે સાથે એની ફેમિલી હિસ્ટ્રીમાં કોઈને એટેકની કેવી અસર થયેલી હોય, એમના મમ્મી પપ્પા ભાઈ બહેનો કોઈને એટેકની અસર હોય અથવા તો વ્યક્તિને વારંવાર દુખાવો થતો હોય, તો આ વ્યક્તિને એટલીસ્ટ પ્રાથમિક ધોરણે બીજું કંઈ કરાવે કે ના કરાવે, એટલીસ્ટ ઇસીજી તો કરાવી જ લેવો જોઈએ, જેથી કરીને એટલીસ્ટ આપણને પ્રાથમિક તો આઈડિયા આવી શકે ખરેખર હૃદયનું છે કે નહીં. જેવી રીતના મેં આગળ વાત કરી એ પ્રમાણે કે પ્રાથમિક આપણે ઇસીજી કરાવ્યો, નોર્મલ છે, ઇકો કરાવ્યો, નોર્મલ છે, પછી આપણને ડૉક્ટર ટ્રેડમિલની સલાહ આપતા હોય છે. તો આઈડિયલી આ પ્રકારના કેસમાં એક વખત ટ્રેડમિલ ટેસ્ટ કરીને પણ જોઈ લેવો જોઈએ. ટ્રેડમિલ ટેસ્ટ એટલે કે એવો ટેસ્ટ કે જેમાં વ્યક્તિને આપણે પટ્ટા ઉપર ચલાવતા હોઈએ અને મલ્ટિપલ ઇસીજી આપણે કાઢતા હોઈએ, કે જેથી કરીને આપણને બેઝિક આઈડિયા આવી જતો હોય છે કે ખરેખરમાં બ્લોક હોવાની શક્યતા છે કે નહીં, કે આ દુખાવો હૃદયનો છે કે નહીં. કારણ કે આમાં મલ્ટિપલ ઇસીજી નીકળતા હોય છે અને કોઈ પણ સેકન્ડ અથવા કોઈ પણ સમયે હૃદયનું લોહી નથી પહોંચતું તે વસ્તુ આપણને ટીએમટીમાં ખબર પડી જતી હોય છે. ઘણી વખત પેશન્ટ ઓછું ચાલતા હોય છે અથવા તો ચાલવા દરમિયાન શ્વાસ ચડી જતો હોય અને જે પ્રાથમિક ઇસીજી છે એના કરતાં ઘણા સિગ્નિફિકન્ટ ચેન્જીસ ચાલવા દરમિયાન ઇસીજીમાં આવી જતા હોય છે. તો આ પ્રકારના ટીએમટીને આપણે પોઝિટિવ કન્સિડર કરી શકીએ અને દુખાવાને હૃદયનું છે એ પ્રમાણે કન્સિડર કરીને આગળ આપણે એન્જિયોગ્રાફીની સલાહ આપતા હોઈએ. એન્જિયોગ્રાફી એક હૃદયનો સચોટ રિપોર્ટ છે કે જેમાં આપણે કન્ફર્મ કરી શકીએ કે હૃદય નળીમાં બ્લોકેજ છે કે નહીં.
બ્લોકેજ છે તો કઈ જગ્યાએ છે અને કેટલા પર્સન્ટ છે, એટલે ફાઇનલ નિદાન આપણે એન્જિયોગ્રાફી કરી શકતા હોય. પણ જો વ્યક્તિ ટીએમટીમાં પૂરેપૂરું ચાલી જતું હોય છે, બીજા એના ક્રાઇટેરિયા છે એ બધા ફૂલફિલ કરી દેતું હોય છે, એનો ટોલરન્સ લેવલ ઘણું બધું વ્યવસ્થિત આવી જતું હોય, ટોલરન્સ અફોર્ડ કરી લેતો હોય, તો પછી આગળ કોઈ રિપોર્ટ કરાવવાની જરૂર રહેતી નથી અને દુખાવાને આપણે સામાન્ય સ્નાયુ અથવા તો ગેસ એસિડિટીના દુખાવામાં કન્સિડર કરી શકીએ. પણ એની પહેલાં ઇકો, ટીએમટી એબ્સોલ્યુટલી નોર્મલ હોવું જરૂરી છે. એ પછી જ આપણે દુખાવાને નોન કાર્ડિયાક કન્સિડર કરી શકીએ. હા, છતાં પણ દરેક વસ્તુની થોડીક લિમિટેશન છે. એવી જ રીતે ઇકો, ઇસીજી અને ટીએમટીનું પણ થોડું ઘણું લિમિટેશન છે, એટલે કે ટીએમટીને પણ આપણે 80થી 90% સુધી કન્સિડર કરી શકીએ, પણ 10% એનું પણ લિમિટેશન છે. 10% કેસમાં ઘણી વખત આપણે દર્દીના સિમ્ટમ અને રિસ્ક ફેક્ટર અથવા તો પાસ્ટ હિસ્ટ્રી અથવા ફેમિલી હિસ્ટ્રી, આ વસ્તુને પણ આપણે કન્સિડર કર્યા પછી જ દુખાવો હૃદયનો છે કે નહીં એ કન્સિડર કરવું જોઈએ. નેક્સ્ટ ઇન્વેસ્ટિગેશન પાર્ટમાં આવતું હોય છે લોહીનો રિપોર્ટ, કે લોહીના કયા આપણે રિપોર્ટ કરીએ કે જેથી કરીને હૃદયનો દુખાવો છે કે નહીં એ વસ્તુ આપણે કન્સિડર કરી શકીએ, જેને અમે લોકો કાર્ડિયક એન્ઝાઇમ કહેતા હોય છે. કાર્ડિયક એન્ઝાઇમ એક એવી વસ્તુ છે કે એટેક દરમિયાન અથવા તો એટેક આવી ગયા પછી બ્લડમાંથી રિલીઝ થતી હોય છે અને જે બ્લડના રિપોર્ટમાં આપણને ખબર પડતી હોય છે. આ પ્રકારના રિપોર્ટમાં ટ્રોપ આઈ અથવા તો ટ્રોપટી પણ કરી શકીએ અથવા તો સીકેએમબી, કે જેને ક્રિએટિન કાઇનેઝ માયોકાર્ડિયલ બેન્ડ અમે કહેતા હોઈએ છીએ, જે પણ એક આપણને ઇનડાયરેક્ટલી આઈડિયા આપતા હોય છે કે જો આ રિપોર્ટ સિગ્નિફિકન્ટ પોઝિટિવ આવે તો આપણે એવું કન્સિડર કરી શકીએ કે દુખાવો હૃદયનો જ છે અને આગળ ડાયરેક્ટ આપણે એન્જિયોગ્રાફી પર જતા હોઈએ છીએ. પણ આ રિપોર્ટ સ્ટ્રોંગલી પોઝિટિવ આવવો જરૂરી છે. હા, પણ એવું પણ નથી કે રિપોર્ટ નેગેટિવ આવે તો હૃદયનું ખરેખર હોતું નથી. ઘણી વખત પ્રાથમિક ધોરણે એકદમ ઇનિશિયલ દુખાવો થતો હોય તો ટ્રોપાઈ અથવા તો ટ્રોપટી નેગેટિવ આવી શકે. પણ આ જ્યારે વસ્તુ થાય ત્યારે ખાસ કરીને આપણે પ્રાથમિક રિપોર્ટ જે કર્યા છે, ઇસીજી, ઇકો અને ટ્રેડમિલ, આ વસ્તુને પણ સાથે કન્સિડર કરવી જોઈએ અને સાથે સાથે વ્યક્તિની past history, risk factor, family history, આ બધી વસ્તુને કન્સિડર કરીને પછી આ પ્રકારના દુખાવાને આપણે કાર્ડિયાક કન્ડિશનમાં મૂકવું કે નહીં એ નક્કી કરવું જોઈએ. જો આમાંથી બધી જ વસ્તુ નોર્મલ આવતી હોય છે, બધી જ વસ્તુ, કોઈ રિસ્ક ફેક્ટર ના હોય, ફેમિલી હિસ્ટ્રી ના હોય, બધા રિપોર્ટ નોર્મલ આવતા હોય, પછી આપણે એવું કહી શકીએ કે ખરેખર આ દુખાવો છે એ હૃદયનો નથી, સ્નાયુનો છે અથવા તો ગેસ એસિડિટીનો હોઈ શકે. એટલે પ્રાથમિક લક્ષણ, પ્રાથમિક રિપોર્ટ બધા ખાસ જરૂરી છે, જેથી કરીને આપણે હૃદયનો દુખાવો અને સામાન્ય દુખાવાને ડિફરન્શિએટ કરી શકીએ. ઉપર મેં કીધું એ પ્રમાણે કે બધા જ રિપોર્ટ નોર્મલ આવતા હોય તો મોટા ભાગે આ દુખાવો આપણે કાર્ડિયાકમાં કન્સિડર નહીં કરીએ. આવા સમયે એઝ એ ડોક્ટર અથવા તો ડોક્ટર તરીકે આપણે વ્યક્તિને એવી સલાહ આપી શકીએ કે ભાઈ, તમારો દુખાવો એક પણ એંગલથી કે એક પણ એવું રીઝન નથી કે જેને આપણે હૃદય તરફ કન્સિડર કરી શકીએ. તમને આ દુખાવો સામાન્ય ગેસ અથવા એસિડનો હોઈ શકે. પણ છતાં પણ ઘણી વખત દર્દી અથવા તો પેશન્ટ અમને એવું પણ કહેતા હોય છે કે સાહેબ, આપણે હજુ પણ કન્ફર્મ કરવું છે, તો અને હજુ આપણે શું કરી શકીએ? તો જ્યારે આ પ્રકારનો કેસ હોય તો સૌથી છેલ્લે લાસ્ટમાં આવતું હોય છે એન્જિયોગ્રાફી પાર્ટ. એટલે એન્જિયોગ્રાફી એક કન્ફર્મ રિપોર્ટ છે કે હૃદયની અંદર એટેકની અસર છે કે નહીં. એન્જિયોગ્રાફી આપણે કરીએ એટલે એમાં એક કાંડાના ભાગે અથવા તો સાથળના ભાગમાંથી એક સોય નાખીને અમુક ડાય, એટલે કે અમુક પ્રકારની દવા આપણે શરીરમાં ઇન્જેક્ટ કરતા હોઈએ છીએ અને હૃદયની બધી વેસલ્સની અલગ અલગ એંગલથી એક્સરે લેતા હોઈએ છીએ, જેથી કોઈ વેસલ્સમાં બ્લોક છે કે નહીં એ વસ્તુ આપણને ખબર પડતી હોય. જો એન્જિયોગ્રાફી નોર્મલ આવી જાય તો પછી આપણે હૃદયનો એટેક નથી એકદમ ફાઇનલ થઈ જતું હોય છે અને એ પછી આપણે એકદમ શ્યોર થઈ જવાનું કે ખરેખર હૃદયની બીમારી નથી. પણ પ્રાથમિક રિપોર્ટ જો નોર્મલ છે તો આગળ બીજા કોઈ પણ રિપોર્ટ કરાવવાની જરૂર રહેતી નથી. પ્રાથમિક રિપોર્ટ નોર્મલ આવ્યા પછી વ્યક્તિને તમે ગેસ, એસિડિટી અથવા તો સ્નાયુના દુખાવાની દવા આપીને રિલીફ કરાવી શકો છો, જેથી કરીને દર્દીને સારું થઈ પણ જશે. હા, સાથે સાથે ઘણી વખત હૃદયમાં બ્લોક નથી આવતું છતાં પણ છાતીમાં દુખાવો થતો હોય છે, તો એ સમયે હૃદયનું પમ્પિંગ ખાસ કન્સિડર કરવું જરૂરી છે. અમુક એવા પણ રિપોર્ટ હોય જે આપણે કન્સિડર કરતા હોય કે નોન કાર્ડિયાક પેઇનમાં, તો હૃદયના બધા રિપોર્ટ જે આપણે વાત કરી, ઇસીજી, ઇકો, ટીએમટી નોર્મલ છે, બ્લડના એન્ઝાઇમ બધા નોર્મલ છે, તો ઘણી વખત સ્નાયુના દુખાવા સાથે સાથે ઘણી વખત લંગમાં કોઈ જાતનું ઇન્ફેક્શન હોય, જેમ કે ન્યુમોનિયા છે, હૃદયનું પમ્પિંગ નબળું હોય ને ફેફસામાં પાણી ભરાણ હોય તો પણ આ પ્રકારનો દુખાવો થઈ શકે, જેને આપણે એક્સરે કરાવીને કન્સિડર કરી શકતા હોય છે. એક્સરેમાં હાર્ટની સાઇઝ, કાર્ડિયોમેગાલી છે કે નહીં ખ્યાલ આવશે, ન્યુમોનિયાનો પેચ છે કે નહીં, એટલે કે ન્યુમોનિયાનો ડાઘ છે કે નહીં એ વસ્તુ ખબર પડશે, પાણી ભરાય એ વસ્તુ એ ખબર પડશે. જો પાણી ભરાયું અથવા તો ન્યુમોનિયા હોય તો પણ આ પ્રકારનો દુખાવો થઈ શકે. એટલે પ્રાથમિક હૃદયના રિપોર્ટ કરાવ્યા પછી જરૂર પડે તો એક વખત એક્સરે કરાવીને પણ જોઈ લેવું જોઈએ. તો મેઇનલી આપણે આ વિડીયોમાં ચર્ચા કરી કે દુખાવો છે, છાતીમાં દુખાવો છે, એ ખરેખર હૃદયનો છે કે નહીં. જેમ આપણે શરૂઆતમાં વાત કરી, થોડુંક તમને શોર્ટમાં ફરી વખત કહી દઉં કે છાતીમાં અલગ અલગ જગ્યાએ દુખાવો થવો, દુખાવો રેડિએટ જડબામાં થવો અથવા તો નેકમાં થવો અથવા તો આ ડાબા હાથમાં અથવા જમણા હાથમાં પૂરેપૂરો થવો, દુખાવાની સાથે શ્વાસ ચડવું, થોડુંક ચાલવા પર થાકી જવું, અત્યંત પરસેવો વળી જવો, આ બધી વસ્તુને આપણે કાર્ડિયાક દુખાવામાં કન્સિડર કરી શકીએ. પણ જો દુખાવો એક સિંગલ પોઈન્ટ ઉપર હોય, સિંગલ પોઈન્ટ જે મુવમેન્ટ સાથે વધી જતો હોય, તો આ દુખાવાને આપણે કાર્ડિયાક કન્સિડર નહીં કરી શકીએ. કાર્ડિયાક કન્સિડર કરવા આપણે ઉપર જણાવ્યા એ પ્રમાણે રિપોર્ટ કરાવીને પણ કન્ફર્મ કરી શકીએ. રિપોર્ટ કન્ફર્મ થયા પછી આપણે સામાન્ય દુખાવાની દવા લઈ શકીએ. હા, એક વખત દુખાવો પરથી એવું સાબિત થાય હૃદયનો છે, રિપોર્ટ નોર્મલ આવ્યા છતાં પણ એક વખત એવું લાગતું હોય ખરેખર દુખાવો હૃદયનો છે, કારણ કે વ્યક્તિમાં રિસ્ક ફેક્ટર છે અને ખરેખર આપણને હૃદયનો દુખાવા અથવા તો લક્ષણ એટેક તરફ દોરી જતા હોય, તો પ્રાથમિક ધોરણે આપણે કઈ સારવાર આપવી, એટલે લોડિંગ ડોઝ કયો આપવો, એનો વિડીયો મેં પહેલાં મૂકી ચૂક્યો છું, જેનો વિડીયોની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અથવા તો પર આઈ બોલ ઉપર તમે ક્લિક કરશો એટલે એ પણ તમને આઈડિયો આવી જશે, જે વિડીયો તમે એમાં જોઈ શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે હૃદયના દુખાવા અને સામાન્ય દુખાવા વચ્ચેની ડિફરન્શિએટની વાત કરી. જો આજનો વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય, ઉપયોગી માહિતી મળી હોય, તો આ વિડીયો વધુમાં વધુ લોકોને શેર કરજો, જેથી લોકો કાર્ડિયાક પેઇન બાબતે અવેર થાય અને એની વ્યવસ્થિત સારવાર મેળવી શકે. અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.